રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. જી હા મિત્રો, આજે જેવી રીતે આપણે થંબનેલમાં જોયું એમ આજે આપણે વાત કરવી છે કે ઉદયપુરના એક એવા દેશ પ્રેમી મહારાણા, ઉદયપુરના અંતિમ રાણા અને એવા દેશ પ્રેમી મહારાણા કે જો તે રાજા ન હોત તો આજના સમયે અડધું રાજસ્થાન અને મધ્યપ્રદેશ જે છે એ પાકિસ્તાનમાં આઝાદી સમયે ભળી ગયું હોત. આપણે આ ભારત દેશ પાસે જે છે એ અડધું રાજસ્થાન અને મધ્યપ્રદેશ ન રહ્યું હોત. એવા મહારાણાની દેશભક્તિ વિશેની વાત કરવી છે, એવા મહારાણાની દેશ પ્રેમ વિશેની વાત કરવી છે. આ એવા પાત્રો છે મિત્રો, આ એવા રાજાઓ છે કે જેમની નોંધ બહુ મહદઅંશે ઓછી લેવાય છે. કોઈએ બહુ મોટા ઐતિહાસિક કામો કર્યા હોય તો એની નોંધ માણસો લેતા હોય, કોઈ અકલ્પનીય ઇતિહાસની રચના કોઈ શૂરવીર વ્યક્તિએ કરી હોય તો એમની નોંધ માણસો લેતા હોય, પણ આવી બાબતોની નોંધ ઇતિહાસમાં ખૂબ ઓછી લેવાય છે. તે આપણું દુર્ભાગ્ય છે. આપણું દુર્ભાગ્ય છે કે આપણા દેશની અંદર જે અકબર જેવા શાસકને મહાન ઘોષિત કરી દેવામાં આવે છે અને બીજા શાસકોને જે છે એ એમની કરતા નીચા જે છે એ દેખાડવામાં આવે છે. પાઠ્યપુસ્તકોની અંદર પણ આવી ઘટનાઓ ઘણી મહદઅંશે આપણે જોવા મળે છે. આ બધું દુર્ભાગ્યપૂર્ણ છે અને એટલા માટે જ આપણી ફરજ બની જાય છે કે આવા ઇતિહાસોને આપણે ટટોળીએ. શરૂ કરીએ કોણ હતા એ મહારાણા. એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવી ઐતિહાસિક માહિતી જે છે આપના સુધી પહોંચતી રહે. મિત્રો, video ખૂબ રસપ્રદ થવાનો છે અને આ ઇતિહાસ જે છે એ એવો ઇતિહાસ છે જે ખૂબ ઓછા લોકો પાસે છે અને આવા ઇતિહાસોને મહદ અંશે જે છે એ બહાર લાવવામાં આવતા નથી, માટે અમે એક કોશિશ કરી છે. તો ઉદયપુરના અંતિમ મહારાણા હતા અને જેમનું નામ હતું ભોપાલસિંહ. આમ તો ચિત્તોડગઢથી જ જો શરૂઆત કરીએ તો ચિતોડગઢ અને ઉદયપુરની ઉજળી કુળ પરંપરા, જેનાથી આપણે બધા જાણીએ છીએ. બપ્પા રાવલ, રાણા સાંગાથી માંડી અને મહારાણા પ્રતાપ, મહારાણા ઉદયસિંહ, જે આ બધા થયા, મહારાણા અમરસિંહ થયા, ત્યારબાદ ઉજળી કુળ પરંપરા અને એવા ઇતિહાસો રચ્યા કે જેની આ દેશે પણ ક્યારેય કલ્પના ન કરી હોય એવા ઇતિહાસ મહારાણા પ્રતાપે પોતાના જીવનકાળની અંદર રચી નાખ્યા. ચિત્તોડગઢનો જે છે એ દુર્ગ હારી ગયા પછી, ચિત્તોડગઢનો કિલ્લો હારી ગયા પછી ફક્ત યુદ્ધ કરી જાણવું એમ નહીં, આ રાણાઓમાં એટલી ક્ષમતા હતી, ફક્ત યુદ્ધ કરી જાણવું ને લડી લેવું અને દુશ્મનો સાથે જે છે એ ભીડી જવું એમ નહીં, એ તો કરવું જ, સમય આવે ત્યારે એની સાથે લડી લેવું, સંઘર્ષ કરવો, યુદ્ધ કરવું. પણ જ્યારે સર્વસ્વ હારી ગયા પછી, બધું જ ખોઈ બેઠા પછી પુનઃ નિર્માણ કરવું અને જે હતું એના કરતા પણ ભવ્ય બનાવવું, ઉદયપુરનું નિર્માણ કરવું. જે ચિત્તોડગઢનો દુર્ગ હારી ગયા પછી અકબર સામેના યુદ્ધમાં પોતાના બાવડાના બળે, પોતાની જાત મહેનતથી મહારાણા પ્રતાપ આખું એક ચિત્તોડગઢનું નિર્માણ કરે.
એ તાકાત, એ ક્ષમતા, એ જુનૂન પોતાની અંદરથી જે બહાર નીકળે છે ને, એ ઉદયપુરના રાણાઓની તાસીર રહી છે. અણનમ રહેવા માટે થઈ અને ફક્ત સલામ ન કરવા માટે થઈ અને પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનારા રાજવીઓ, આ દેશને સમર્પિત પરિવાર, એ રાણાઓને પણ આજે આ તકે આ વિડીયોના માધ્યમથી હું વંદન કરું છું. વાત કરીએ ભોપાલસિંહજી વિશે, મુદ્દા પર આવીએ કે ઉદયપુરના એ અંતિમ મહારાણા ચિત્તોડગઢમાંથી ગાદી જે છે ફરી મહારાણા પ્રતાપે પોતાના પિતા શ્રી ઉદયસિંહજીને ગાદીએ બેસાડ્યા અને પછી ત્યાં રાણા પ્રતાપ ઉદયસિંહજીના ઇંતકાલ પછી એમાં ગાદીએ બેસે છે, એમના દેહાંત પછી ગાદીએ બેસે છે. અને એ આખી ઉદયપુરને એક મેવાડની જે છે એ ત્યાં રાજધાની ઘોષિત કરવામાં આવી અને પછી ઉદયપુરમાંથી જ જે છે એ રાજ્ય ચલાવવાની વ્યવસ્થાની જે છે એ શરૂઆત કરવામાં આવી. એ ઉદયપુરની પરંપરા. પછી છેક લોકશાહીનો સમય, આઝાદીનો સમય, સ્વતંત્રતાનો સમય અને એમાં અખંડ ભારતના એકત્રીકરણની વાત, ભારતને એક કરવાની વાત, આ રજવાડાઓને, આ રાજાઓને જે છે એ ભારત દેશમાં ભેળવી દેવાની વાત, રજવાડાઓનું વિલીનીકરણ કરવાની વાત. એ વિલીનીકરણના સમયે આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ અવારનવાર ગુજરાતના ઘણા રજવાડા, રાજસ્થાનના રજવાડા, બીજા રજવાડાઓની અંદર બધી ફરે છે, રાજાઓ સાથે ચર્ચાઓ, મિટિંગો થાય છે, ખૂબ લાંબી પ્રોસેસો એમની શરૂ છે. એ સમયે ઘણા રાજાઓ વિચારણાઓ કરે છે કે શું કરવું, ભળવું જોઈએ કે નહીં. ઘણા રાજાઓએ સ્વતંત્ર, એમાં કૃષ્ણકુમાર સિંહજી મહારાજ સાહેબ જેવાએ તો કંઈ પણ વિચાર્યા વગર રજવાડા દઈ દીધા. જામ દિગ્વિજયસિંહજીએ પોતે અમુક જે છે એ વાતો કરી, અમુક શરતો રાખી અને આવી રીતે એક લાંબી આખી પ્રોસેસ એમની જે છે એ વખતે ચાલે છે આ રજવાડાઓની. હવે એમાં ઘટનાઓ એવી ઘટે છે, એમાં અમુક રજવાડાઓ એવા હતા કે જેમને ભારત સંઘ સાથે ન હતું ભળવું, એમને મોહમ્મદ અલી જીના સાથે રહી અને પાકિસ્તાન જે અલગ પાડવામાં આવેલો, એક દેશ બનાવવામાં આવેલો એ સમયે. હવે એ પાકિસ્તાન સાથે ભળવાની ઈચ્છા ધરાવનારા ઘણા રાજ્યો એ વખતે જે છે આ રજવાડાઓ પૈકીમાંથી જૂજ રાજ્યો એમાં હતા. પણ એમાં જેમને ભળી શકાય એમ હતું એ તો ભળી શકે, પરંતુ એક એવા રાજ્યો પણ હતા કે જે ભારત દેશના એવા ભૂભાગમાં હતા જે ભૂભાગની અંદરથી તેઓ પાકિસ્તાન સાથે ન ભળી શકે, કારણ કે પાકિસ્તાન સાથે ભળવું હોય તો પાકિસ્તાન સાથે બોર્ડર જે છે એ અડવી જરૂરી છે. એટલે એમાંનું જ એક રાજ્ય એવું હતું ભોપાલ. ભોપાલ નવાબને જે છે એ પાકિસ્તાન સાથે ભળવું હતું, એટલે એમણે એ ચર્ચાઓને એ મિટિંગો કરી હતી. એટલે ભોપાલ નવાબને પાકિસ્તાન સાથે ભળવું હતું, પરંતુ ભોપાલ જે છે એ ભળી શકે તેમ ન હતું, કારણ કે તેમનો ભૂભાગ, તેમની બોર્ડર જે છે એ પાકિસ્તાન સાથે અડતી નથી. એ તો ભોપાલ જે છે એ તો મધ્યપ્રદેશની અંદર આવેલું છે, એટલે એનો કાંઈ બોર્ડર ત્યાં અડે નહીં. તો એના માટે એમને શું કરવું? એટલે ખૂબ વિચાર્યા, મનોમંથન કર્યા પછી એમણે નિર્ણય લીધો કે ભાઈ જો આ રજવાડાઓ પાકિસ્તાન સાથે ભળે તો મારી બોર્ડર અડે. તો જેમાં એમણે વિચાર્યું કે ગ્વાલિયર છે, ઉદયપુર છે, જેસલમેર છે, જોધપુર છે, આ બધા રજવાડાઓ જે છે એ પાકિસ્તાન સાથે બધા ભળી જાય તો મારી બોર્ડર જે છે એ સીધી જ પછી પાકિસ્તાનને અડી જાય ને અમે પાકિસ્તાન સાથે જોડાઈ શકીએ. આટલા બધા રજવાડાઓ જોડાઈ શકે તો. હવે આ બધા રજવાડાઓ ક્યારે જોડાય? જ્યારે ઉદયપુર જોડાય, ઉદયપુરના મહારાણાઓ જે છે એ પાકિસ્તાન સાથે, પાકિસ્તાન સંઘ સાથે જોડાવાનું નક્કી કરે તો આ બીજા રાજાઓ જે છે ગ્વાલિયર નરેશ હોય તોય ભલે, અને પછી જેસલમેર અને જોધપુરના મહારાજ સાહેબ પણ હોય, પણ એમને જે છે એ, કારણ કે એ વખતે ઉદયપુરના મહારાજા ભૂપાલસિંહજી વરિષ્ઠ હતા, વડીલ હતા, આગવી કોઠાસૂઝથી જાણીતા હતા અને એમની રાણા પરંપરા, ઉજળી પરંપરા અને એમના પૂર્વજોના ઉજળા ઇતિહાસને કારણે રાજપૂતાનાની અંદર ઉદયપુરનું સર્વસ્વ ઉચ્ચ સન્માન જળવાતું અને એમાંથી લોકો પ્રેરણા, બીજા રાજાઓ પ્રેરણા લેતા. એટલે જો ભૂપાલસિંહજી જોડાય તો બીજા રાજાઓ જે છે એ પછી જોડાઈ જાય, આવી વાત હતી. એટલે નવાબ ઓફ ભોપાલે જે છે એ ઉદયપુરના રાણા ભૂપાલસિંહજીને, નવાબ ભોપાલે ઉદયપુરના રાણા ભૂપાલસિંહજીને એક સ્કીમ આપી, એક ઓફર આપી આજની ભાષામાં કહીએ તો. એ આઝાદીના સમયમાં એવું હતું કે જે વિશેષ અધિકારો રાજાઓને આપવાની વાતો શરૂ હતી. વિશેષ અધિકારો એટલે એવા અધિકારો આપવાના હતા કે જે અધિકારો છે એમાં અમુક લાલ નેમપ્લેટના અધિકારો, ગિરાસદારોને ગિરાસદારો રહેવા દેવા, આ સિવાય રાજાઓને અમુક રાજકીય પરિવિપક્ષ જે ભથ્થું એમને ચાલિયાણું જેને કહેતા આપણે, એ બધું એવા અધિકારો નક્કી કર્યા હતા વલ્લભભાઈ પટેલ દ્વારા. એટલે ભોપાલ નવાબે ઉદયપુરના રાણા ભૂપાલસિંહજીને એવી સ્કીમ આપી કે તમે જો મારી સાથે પાકિસ્તાનમાં ભળો તો હું તમને વિશેષ અધિકારો જે મળવા પાત્ર છે, ભારત જે તમને આપવાનું છે એ ત્યાં વધુ અપાવીશ. આવી સ્કીમ આપી અને એમણે જે છે એ આવી સ્કીમ આપી અને એમને જોડવાનો પ્રયત્ન કર્યો. પણ ઉદયપુરના મહારાણા ભૂપાલસિંહજી એક દેશપ્રેમી મહારાજા હતા, પોતાના ભારત દેશ માટે સર્વસ્વ ન્યોછાવર કરનાર મહારાજા હતા. અને ત્યારે એમના મોઢામાંથી શબ્દ નીકળેલા કે મારા પૂર્વજો આદિ અનાદિ કાળથી, અનંત કાળથી આ દેશમાં વિદેશી તાકાતો અને શત્રુઓ સામે લડતા આવ્યા છે, આ દેશના રક્ષણ માટે, આ દેશના સીમાડાઓના રક્ષણ માટે. મારા પૂર્વજોએ આ ધરતીને બચાવવા માટે લોહી રેડ્યા છે. આ ધરતી અમારી માં છે, માતૃભૂમિ છે અને આ ધરતીને અમે ન છોડી શકીએ. અમે ભારતની સાથે છીએ, સાથે હતા અને સાથે ભવિષ્યમાં રહેવાના છીએ.
એટલે પાકિસ્તાન સાથે ભળવાની વાત તો પછી રહી, પાકિસ્તાન સાથે જોડાવાની કે વિશેષ અધિકારોની વાત તો પછી રહી, પણ પાકિસ્તાન સાથે મળવાનો કોઈ સવાલ જ ઊભો નથી થતો અમારા માટે. સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી. અને ઉદયપુર મહારાણા ભૂપાલસિંહજી 18 એપ્રિલ 1948ના રોજ એમણે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ભારત સરકારનું જે છે એ સાઇન કરી દીધું. ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ભારતમાં જોડાવાના કરાર ઉપર જે છે એમણે સહી કરી દીધી અને પોતાનું રજવાડું રાજ્ય જે છે એ ભારત સંઘમાં વિલીનીકરણ કરી દીધું. અને એમનાથી પ્રેરણા લઈ, એ મહારાજા સાહેબથી પ્રેરણા લઈ અને પછી જે છે એ ગ્વાલિયર, જોધપુર ને જેસલમેરથી માંડીને બધા રજવાડાઓ પછી ભારત સંઘમાં એક પછી એક, એક પછી એક સાઈનો કરી અને જોડાયા બધા. અને એ ઘટના ઘટી. અને આ કેવડી આગવી કોઠાસૂઝ એમની હતી કે ભાઈ સવાલ જ નથી અને સવાલ હોવો પણ ન જોઈએ. એ મહારાણા સાહેબની આ મહાનતાને આજે કોઈ યાદ નથી કરતું, આજે કોઈ આ વાતનો ઉલ્લેખ નથી કરતું. અને એથી વિશેષ પછી તો જે ઘટના ઘટી એમાં જે છે એ મહારાજા સાહેબ ભારત એકત્રીકરણ થયું, આઝાદ થયું, સ્વતંત્રતા મળી. મહારાજા સાહેબને જે છે એ વખતે સ્ટેટ ઓફ the હેડ એટલે કે મહારાજ પ્રમુખ બનાવવામાં આવ્યા. સ્ટેટ ઓફ the હેડ રાજપ્રમુખ કરતા પણ જે છે ઊંચો હોદ્દો એ વખતે એમને આપવામાં આવ્યો, કારણ કે તેઓ ઉંમરમાં પણ વડીલ હતા. ઉંમરમાં પણ તેઓ વડીલ હતા, તેઓ કોઠાસૂઝ ધરાવતા હતા આગવી, એમનો ઉજળો ઇતિહાસ, ઉજળી કુળ પરંપરા, એટલે આ બધું ધ્યાને લઈ અને એમને હેડ ઓફ the state બનાવવામાં આવ્યા, મહારાજ પ્રમુખ બનાવવામાં આવ્યા. પણ જે છે એ એમનો દેશને લાભ ન મળ્યો, કારણ કે તેઓ નાની ઉંમરથી જ જે છે કોલો રમતા, જેથી તેમની કમરથી નીચેનો ભાગ જે છે એ પેરેલાસિસ થઈ ગયેલો. અને છતાં પણ એમની આવડી મોટી દેશભક્તિને આપણે વંદન કરીએ. બદકિસ્મતી રહી આ દેશની કે 1955માં તેમનો દેહાંત થયો, નહીતર આ દેશને ઘણો બધો એમનો જે છે ફાયદો મળત. તો આ હતી ઉદયપુરના મહારાણાની વાત, ભોપાલસિંહજીની વાત. વિડીયો પસંદ આવેલ હોય તો એમ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો. મળીશું એક આવા નવા વિડીયો સાથે, આવા ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે, અથવા તો એક અશ્વની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.